Audio Jungle.
Ram Ram ને બધાને જય શ્રી કૃષ્ણ. આજે જોઈએ મારા ભાઈ કેટલા બધા રમકડા છે. હું જોઈએ ગલ્લો ભેગો કરતો હતો, ભરાઈ ગયા હતા ને તોલીને જોઈએ હું જેસીબી લઈ આવી.
હે, એમાંથી જેસીબી લીધું?
ગલ્લામાંથી તોલી.
ગલ્લો ભેગા કર્યા હતા તે?
આ.
કેટલા પૈસા થયા હતા ગલ્લામાં? એટલા બધા. જેસીબી કેટલાનું આવ્યું હતું?
500 રૂપિયા.
500 રૂપિયા છે. હવે રમકડા ભરવા મળો. હવે શું કરવાનું?
પપ્પા, તમે ઓર્ડર કરજો, હું હરું ગાલું.
હા, જેસીબી કેમ હાલે બતાવો તો ખરા હાર્દિકભાઈ.
હવે ગાંડે.
હા.
પાવડી હેઠી હોય ને તો,
હા.
નકર એમ ન હોય ને તોય.
તો હવે રમકડા ભરો તો બાસ્કેટમાં.
બાસ્કેટમાં ઓર્ડર કરજો હો. આમ ઘડી ભાઈ હવે ખાડા કરજો એમ કે.
ખાડો ભરજો.
હા ને.
હાર્દિકભાઈ તો જેસીબી હાંકવા માંડ્યા કે.
ક્યાં કાઢવાનું છે?
બાસ્કેટમાં ખાડો આવે ને એમાં પૂરવાનો.
આ પછી ઘરને એવું પડાવવાનું છે.
હમ.
ઘર તૂટી ગયું તમારું, હે?
હમ. હમ. અમારે જેસીબી થઈ ગયું ચાલુ હવે.
તમારું ઘર તૂટી ગયું.
એટલે આ ઘર તોડી નાખ્યું.
તમારે તમારું પારકા વાળું હતું, પારકા વાળું ઘરમાં ભરાઈ ગયું.
હમ. હમ.
એક જ મહિનાની વાર લાગે.
હમ.
જઈએ, ભરાઈ ગયું. તમને ભરવાનું મન નથી થતું.
એક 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 નાખવાનું. આગળનો પાવડો હાલે એનાથી બતાવો હંકારીને.
હા. ચાલુ.
હમ.
આ પાવડાને ઘોડી સડાઈ દો તો જ હાલે. આ હું કરું? આમાં તો કેટલાય બધા ભરાય. ઊંચો કરી દઉં.
હમ.
જઈએ, એટલે પડી ગયો. પાછું ભરું. હવે ઊંચું લઈ લઉં. આ તો બહુ ઊંચું થાય. પણ આમ.
વાય વાય પાવડાથી ધક્કો મારવાનો હોય ને એને.
આ પર કરી.
હા, એને નીચેથી નીચેથી આમ, એમ નહીં, આમ.
એમ.
આમ ઠેરાવ ન મારવાનો હોય, આમ જો અહીંથી આમ કરવાનું અને આમ કરવાનું. આ હોય ને આમ મળીને પાછું કર.
હા.
હા.
પાછું કરું. મને થતો ને એ અને આમ ઠોક દેવાનું.
એમ નહીં, એમ નહીં, પાછો ફેરે ઊંધો, હું શીખવાડું. હા.
પછી આને આ
હા, આને નીચે માંડ આમ. તો આને હોય આમ થઈ ગયું શું એમ કર.
હવે ઘર પડી દઉં. પેલા બધા ભરવા તો જો, પછી ઘર પડે ને એમ થોડું પડે. પપ્પામાં કેટલા બધા નવલા ઘર તૂટી ગયું તું, કોકે પાડ દીધું.
વાટ બધા.
હે, આ એમ તૂટી ગયું બધું.
હમ. ચશ્મા.
જોઈએ મને નાની ટબુડી.
હા, કોની છે?
હે, હું પેલાનો હતો ને નાનો અમથો, ક્યારની છે.
કોની ટબુડી છે? હમ.
પડી ગયું.
હા.
તમને જોતે આ જેસીબી? હે, એમનું ભાલે તમને આ આમ કેમ ઊંચી થાય આમ કરતા નહીં આવડતું. આ બે છે, એકને આમ જવા દેવાનું પૈસા ને એકને આમ જવા દેવાનું, એટલે આ ઊંચી થાય.
હમ. એવું છે.
એ આમ કરવું હોય ને તો આ પાવડાને આમ જવા દેવાનું ને આ પાવડાને આમ જવા દેવાનું, એટલે આ ઊંચી થાય.
હમ.
ને નીચે કરવી હોય ને તો આમ પસાર દેવાનું આ સાઈડ.
એવું હોય.
ને આને ઊંચી નીચે કરવી હોય ને તો આને આમ પસાર દેવાનું.
હમ.
નથી તૂટું હોય તો બનાવવા થાય ને. હે, 500 રૂપિયા દેવાના.
હે.
તો તમારી જ નહીં. ખોટું ખોટું આમ ગયો, ખોટું ખોટું આમ ગયો ને તો લાવો, આઈ જાઓ પપ્પા.
હમ.
એક તમ બધાને ગેમ બતાડું. હે, એમાં આપણે કેટલા પૈસા પડશે બતાડું ને. આપણે એમ લોક ખોલવાનું.
ગૂગલ પ્લે કરવાના પૈસા. કઈ ગેમ છે?
કઈ કહું,
હમ.
બહારથી બતાવી દઉં બધાને. આ એમાં બધાને શીખવાડું.
હમ.
આમ તૂટીને ભેગી કરવાની, તો આને આમ કાઢી નાખી. એ તો બેન છે લે પપ્પા, એ બધાને પછી બતાડશું. પેલા આપણે તમારું ઘર બનાવી નાખીએ.
હમ. હમ.
તમારું નૌકાનું ભરવાનું ટાઈમ ને.
પૈસા કેટલા દેવાના?
500 રૂપિયા.
500 રૂપિયા. હાલો, તમે પેલા ખાડો તો ખોદો.
ખાધો.
આ ભરાઈ જાય છે હો.
લો ભાઈ, તમારું ભાડું. આ તમારું ભાડું.
ભાડું?
હા, પણ હવે ભરી ગયો. હાલો રમકડા.
ભરે.
એટલે હો ભાઈ, હા કે છે કોણ ડ્રાઈવર? કોણ છે ડ્રાઈવર? ડ્રાઈવર વિનાનું હાલે?
ડ્રાઈવર વિનાનું હાલે.
હે, રિમોટ વાળું છે?
નહીં, એમનું માલે ઈ તો.
હમ.
તો એમનું માલે હો.
હમ.
ક્યાં છે કહું ડ્રાઈવર?
હમ.
ડ્રાઈવર એમ અંદર છે.
કાઢીને બેહાડી ગયો ડ્રાઈવરને.
પાછું આપું? લો. હાલે.
હા, હાલે હો.
હેન્ડલ નહીં ફરે.
હમ.
હેન્ડલ હું ફેરવી નાખું. હાલો, ભરવાનું છે.
હમ.
આયો.
એ શું છે?
તમારે ગીત.
હમ.
આ ઊંચી કેમ થાય કહું?
હમ.
આને દબાઈ ગયો.
બતાય તો.
આને દબાઈ ગયો.
તું કરતો તો.
દબાઈ દઉં.
હા તો હમ.
નીચે કરી દઉં.
અરે વાહ, તો સારું આવે હે, નાનું એવું થઈ ગયું. હું શું કરું છે?
ઊંચું આને દબાઈ દેવાનું.
હા.
આને નહીં હો, આ મોટાને નહીં.
હમ.
આ નાનું ઊંધું ટપકું છે ને, એના અંદર જવા દેવાનું એટલે ઊંચું થઈ.
હા. હા હા, બીજું શું છે રમકડામાં સારું તારી પાસે?
હું ઘોડી ચડાવી દઉં તો આ ટાયર ઊંચા થાય.
બીજા રમકડા બતાય તારા. હા.
આને દબાઈ દઉં એટલે બે ઊંચું થાય પપ્પા. આ ઊંચું થાય ને આ ઊંચું થાય.
હમ.
એમ દબાઈ દઉં. થયું? આ એની ઘોડી ન થઈ જાય તો હાલી ન શકે.
બસ, ટાટા કહેજો.
ટાટા.
શેર કરજો ભાઈ.
શેર કરો, લાઈક કરો.
સરખું બોલ.
શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ જરૂર કરો બધાને.